સરથાણા પોલીસ દ્વારા આવનારા સમયમાં ગણેશ ઉત્સવ નજીક આવી રહ્યો છે ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મીનાબા જ્વાલા દ્વારા સરથાણા વિસ્તારમાં આવેલ ગણેશ ઉત્સવ આયોજકોની મિટિંગ બોલાવવામાં આવી હતી સુરતના સરથાણા પોલીસ દ્વારા આવનારા સમયમાં ગણેશ ઉત્સવ નજીક આવી રહ્યો છે ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મીનાબા ઝાલ દ્વારા સરથાણા વિસ્તારમાં આવેલા ગણેશ ઉત્સવ આયોજકોની મીટિંગ બોલાવવામાં આવી તમામ મંડળના આયોજકોને નાની અને માટીની મૂર્તિ લાવવી અને મંડપમાં સીસીટીવી કેમેરા લગાવવા જેથી કોઈ અસામાજિક તત્વો ચોરી કે અન્ય કોઈ ગુનાહિત કાવતરા કરે તો તેને પકડવામાં સરળતા થાય અને ગણેશ ઉત્સવ દરમિયાન હરેક દિવસે પોલીસ સરથાણા વિસ્તારમાં જ્યાં જ્યાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી છે તે તમામ જગ્યાઓ પર પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવશે અને પોલીસની જ્યાં જરૂર પડે ત્યાં પોલીસ તમારી સાથે જ છે સાંભળો સરથાણાના પીઆઈ મીનાબા ઝાલા શું કહી રહ્યા છે આજરોજ ગણપતિ ઉત્સવ જે આવનાર સમયમાં ગણપતિની ઉજવણી થનાર છે તે અનુસંધાને ગણપતિ સ્થાપન કરનાર અલગ અલગ મંડળોને બોલાવવામાં આવેલા હતા અને તેઓને એ શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે એ માટે એ લોકોને આગ્રહ કરેલો હતો અને સૌથી મહત્વની વાત એ છે કે સરથાણા પોલીસના વિસ્તારમાં અત્યારે જે મંડળો બના બોલાવેલા હતા તેઓએ સામેથી એવી સહમતી અને ઈચ્છા દર્શાવી કે અમે આ વખતે માટીના ગણપતિ લાવશું કેમકે જે ધાર્મિક લાગણી એ વખતે દુભાય છે કે જયારે ગણપતિજી છે એનું વિસર્જન કરવામાં આવે છે અને દરિયામાં પછી ક્યાંય ક્યાંય રહે છે મૂર્તિનું અપમાન થાય છે એટલે એ લોકો સામેથી આવી સહમતી દર્શાવી એ ખૂબ જ આનંદની વાત છે અને એ ગણપતિ ઉત્સવ દરમિયાન કાયદોની વ્યવસ્થા જળવાઈ રહી એ લોકોનું જે આનંદ ઉત્સવથી પોતે ઉત્સવ ઉજવે એટલે માટે પોલીસ સતત પેટ્રોલિંગમાં રહેશે ને એમની સાથે છે અમારો પરિચય છે હોમ રેસીડેન્સી ખડસદ ગામ ત્યાંથી અમને અહીંયા ફોન આવ્યો હતો કે તમે આવો અને આપણે ગણપતિ બારામાં મિટિંગ કરવાની છે અને મિટિંગમાં અમને બેડમશ્રીએ સમજાવ્યું છે કે બને ત્યાં સુધી અમે માટીની મૂર્તિઓ મૂકશું અને માટીનો માટીની મૂર્તિઓ મૂકતી અને સોસાયટીમાં પધરાવશું એવો આગ્રહ રાખશું પછી એને કે મેડમનું કહેવાનું છે કે સીસીટીવી કેમેરા પણ તમે કે મૂકો કોઈ પણ અહીંયા ઘટના બને તો એના બારામાં આપણે એની કંઈ આગળ પ્રક કરી શકીએ એમ એટલે સીસીટીવી કેમેરાનો પણ તમે થોડુંક આગ્રહ રાખજો અને કાંઈ પણ એવી ઘટના બને તો અમે તમારી સાથે છીએ એવું પણ જણાવવામાં આવ્યું છે એટલે કટિબંધ છે જયારે પણ પોલીસ સ્ટેશનની જરૂર પડે તો અહીંયાથી આપણે સુરક્ષા પણ લઈ શકશું અને દરેક દરેક જગ્યા ઉપર કે સરથાણા વિસ્તારમાં ફરજિયાત માટીની મૂર્તિ બને એવો અમારો આગ્રહ છે સજેકશન સારું લાગ્યું અને મીટિંગ પણ સારી રહી છે અને બેને પણ મેડમે પણ સારું એવું સમજાવ્યું છે આપણને બરાબર અને સૌ અહીંયા સોસાયટીથી પરિવારના બધા પ્રમુખો ભેગા થયા છે અને પ્રમુખે પણ એવું કીધું છે કે બંને ક્યાં સુધી માટીની મૂર્તિઓ આપણે મુકશું એમ કે આપણે કાંઠે જઈએ છીએ તો ઘણી એવી વસ્તુ બને છે કે ભાઈ ક્રેન થી ઉચા કરી ગણપતિ ભાવના છે એ દુભાઈ છે અત્યારે ઘણી જગ્યા ઉપર આપણે જે ગણપતિ પધરાવા જઈએ ત્યારે ઘણા વડી લોકો આપણે લડતા હોય છે એવું પણ જોઈએ છે પણ આ ઘટના ન બને એટલે આપણે અંદરથી મેડમે સારી સમજાવ્યું છે અને બંને ક્યાં સુધી પ્રમુખો સાથે છે અને આપ મહેનત કરશે કે ભાઈ આપણે બને ક્યાં સુધી માટીની મૂર્તિઓ મૂકશું